ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારના નાની મોલડી ગામ નજીક નેશનલ હાઈવે રોડ પર ટ્રક ટેન્કરમાં લઈ જવાતા ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 6563 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 37,50,826ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અલગ અલગ નેશનલ હાઈવે પર આવેલ ખાસ પેટ્રોલિંગ હાથ ધરી અમુક વાહનોમાં ચોરી છુપીથી ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરી સંતાડી હેરાફેરી કરતા હોય, જેથી તે અંગે ચોક્કસ હકીકત મેળવી પરિણામલક્ષી કામગીરી કરવા સુરેન્દ્રનગર એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા સાહેબનોએ સૂચના કરેલ હોય, જે નવી એલસીબી સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા તથા police sub inspector Shri જે વાય પઠાણ તથા પેરોલ ફર્લો સ્કોડના police sub inspector Shri R H ઝાલાનાઓને LCB તથા પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ હકીકત મેળવી પ્રોહિબિશનની પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન કરેલ. જે નવી એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ટાટા કંપનીની truck tanker register number GJ 12 BT 7089 વાળો ચાલક ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ભરી હાલ ચોટીલાથી રાજકોટ તરફ જવા માટે અહીં નાની મોલડી ગામથી પસાર થનાર છે. જે હકીકત આધારે સદરુ જગ્યાએ પ્રોહિબિશન અંગે રેડ કરી આરોપીના કબજા ભોગવટાની ટ્રક ટેન્કરમાંથી એવરગ્રીન રિઝર્વ વિસ્કી બોટલ નંગ 6084 તેમજ Capital XXX mature rum bottle નંગ 479 એમ કુલ બોટલ નંગ 6563, કિંમત રૂપિયા 37,50,826નો પ્રોહિબિશનનો મુદ્દામાલ તથા ટ્રક નંબર GJ 12 BT 7089, કિંમત રૂપિયા 10 લાખ તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 10,000 તથા બિલ્ટી તથા ઈ-વે બિલ તથા જીએસટી બિલની કિંમત 00 મળી કુલ કિંમત રૂપિયા 47,60,826ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધમાં ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.